બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે પાવાગઢથી. પંચમહાલના પાવાગઢ કે જેને આપણે વિખ્યાત યાત્રાધામ તરીકે ઓળખીએ છીએ, ત્યાં એક દુર્ઘટના ઘટી છે. દુર્ઘટનામાં છ લોકોના મૃત્યુ થયા છે. આ છ લોકોના મૃત્યુ થયા છે તમામ કામદારો હતા જે કામ કરી રહ્યા હતા પાવાગઢ મંદિરના વિકાસનું, અને હવે તેઓ બની ગયા છે દુર્ઘટનાનો શિકાર. વિગતે વાત કરીએ ગુડ્ઝ રોપવે કઈ પ્રકારે તૂટી છે અને કઈ પ્રકારે છ લોકોના મૃત્યુ થયા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતનું વિખ્યાત યાત્રાધામ પાવાગઢ કે જે પંચમહાલ જિલ્લામાં સ્થિત છે, ત્યાંથી અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે અને સમાચાર છે એક ગંભીર દુર્ઘટનાના. પાવાગઢમાં ગુડ્ઝ રોપવે કે જે વિકાસના કામો માટે લગાવવામાં આવી છે, જેમાં માલની હેરફેર કરવામાં આવે છે અને માલની હેરફેર કરતી આ રોપવેનો કેબલ તૂટી પડતા આખી રોપવે જમીન પર પટકાઈ અને જમીન પર પટકાતાની સાથે છ લોકો મોતને ભેટ્યા છે. શરૂઆતમાં સમાચારો મળી રહ્યા હતા કે પાવાગઢના ગુડ્ઝ રોપવેમાં કોઈ વ્યક્તિના મૃત્યુ થયા નથી, પરંતુ હવે પુષ્ટિ થઈ ચૂકી છે કે કુલ છ લોકોના મૃત્યુ થયા છે, જેમાં બે વ્યક્તિ આ રોપવેના ઓપરેટર હતા, બે શ્રમિકો હતા અને બે અન્ય વ્યક્તિ કે જેની હજુ સુધી ઓળખ થઈ શકી નથી. અત્યારે આશંકા સેવાઈ રહી છે કે કુલ છ લોકોના મૃત્યુ થયા છે, તેમાં તમામે તમામ લોકો શ્રમિક હતા અને આ ગુડ્ઝ રોપવે હતી. અહીંયા મહત્વની વાત નોંધી લેવી જોઈએ કે આ રોપવે પેસેન્જર્સ માટેની નહોતી, પરંતુ માલ સામાનની હેરફેર કરવા માટેની ગુડ્ઝ રોપવે હતી અને તેમાં છ લોકો મૃત્યુ થયા છે. તેને કારણે સવાલ પેદા થાય કે આ માલ સામાનની હેરફેર કરતી રોપવેમાં કઈ પ્રકારે માણસો સવાર થઈ ગયા હશે કે તંત્રને ખબર જ નહોતી. હાલ તો જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ વડા હરેશ દુધાત ઘટના સ્થળ પર છે રાહત બચાવ કામગીરી માટે, અને તપાસ શરૂ કરવામાં આવી છે કે કેબલ કઈ રીતે તૂટ્યો, કઈ પ્રકારે આખી ઘટના ઘટી અને દુર્ઘટનાની પાછળનું મુખ્ય કારણ શું હતું. આ તમામ સવાલોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે પણ એક માધ્યમ સમક્ષ પુષ્ટિ કરી છે કે છ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને હજુ જિલ્લા વહીવટી તંત્ર ઘટના સ્થળ પર કાર્યવાહી કરી રહ્યું છે. ત્યારે સવાલ એ થાય કે ગુડ્ઝ રોપવેમાં પેસેન્જર ન બેસાડી શકાય તો આ શ્રમિકોને કોણે બેસાડ્યા અથવા તો આ શ્રમિકોના મોત કઈ રીતે થયા? શું આ શ્રમિકો રોપવેની ટ્રોલીની નીચે ફસાઈ ગયા હશે કે પછી રોપવેની ટ્રોલીમાં સવાર હતા? એ તમામ બાબતોનો જવાબ મેળવવા માટે અમે જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતનો સંપર્ક કર્યો. હરેશ દુધાત હાલ સંપર્કમાં નથી, તેમની સાથે વાત નથી થઈ શકતી, જેના કારણે તે બાબતની પુષ્ટિ અમે નથી કરતા, પણ આ સવાલ યથાવત રાખીશું. આપણે જોઈએ તપાસમાં શું આવે છે અને પાવાગઢની આ ગુડ્ઝ રોપવે કઈ રીતે તૂટી છે તેના વિશે શું સામે આવે છે. દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. માટે વિશ્લેષણ સાથેના સમાચાર જોવા તમારા સ્વમાન સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નમસ્કાર.